નોળીનોમના વ્રતનો અનોખો મહિમા છે. દેવસર નવનાથ ધામમાં છેલ્લા સાઠ વર્ષથી શ્રાવણ મહિનાની સુદનોમની તિથિએ સ્ત્રીઓ દ્વારા સંતાન પ્રાપ્તિ અને માતાઓ દ્વારા સંતાનની સુખ સમૃદ્ધિ અને લાંબા આયુષ્ય માટે આ વ્રતની ઉજવણી કરવામાં આવે છે.
નવનાથ ધામના વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી છોટેદાદાએ એમના ગુરુદેવ બ્રહ્મલીન શ્રી સાનેદાદા દ્વારા શરૂ કરાયેલી નોળી નોમ પૂજાની પરંપરા આજે પણ યથાવત રાખી છે. બીલીમોરા નજીક આવેલા દેવસર નવનાથ ધામમાં રવિવારે પૂજ્ય શ્રી છોટેદાદાએ વિધિવિધાનપૂર્વક પરંપરાગત નોળિયા મામાની પૂજા કરી હતી.
નોળી નોમ પૂજામાં ગણદેવી તાલુકા સહિત અન્ય વિસ્તારમાંથી એક હજાર પાંચસોમી વધુ શ્રદ્ધાળુઓ અને મહિલાઓએ ઉપસ્થિત રહીને નોળિયા મામાને પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે ભક્તોએ દેવસર નવનાથ ધામમાં રોટલા, કઠોળ વડું, કાકડીનું કચુંબર, તેલ, લીંબુ અને પાણીચા મરચાંનો મહાપ્રસાદ લઈ ધન્ય બન્યા હતા. દેવસર નવનાથ ધામમાં નોળિયા નોમનું વ્રત કરનારી સ્ત્રીઓને સો ટકા સંતાન પ્રાપ્તિ થઈ હોવાના ચમત્કારો પણ સામે આવ્યા છે. બિલીમોરાથી સંવાદદાતા અશોક જોશીનો રિપોર્ટ. જય જય મત્સ્યેન્દ્ર સમર્થ.